આજરોજ મહેસૂલ કર્મચારીઓની પડતર માંગણી અંગે કાળી પટ્ટી પહેરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહેસૂલ કર્મચારીઓએ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. ગુજરાત રાજ્યમાં ફરજ ભરી આવતા મહેસૂલ કર્મચારીઓની બદલી અંગેનો મુદ્દો, કારકુનથી નાયબ મામલતદાર પ્રમોશનની કાર્યવાહી હાલ ચાલુમાં છે, જેમાં હાલ ઉપલબ્ધ મહત્તમ જગ્યાએ પ્રમોશન આપવામાં આવે અને વર્ષ 2015માં નિમણૂક પામેલ તમામ કારકુનો એકસાથે પ્રમોશન આપવામાં આવે તેની કાર્યવાહી કરવામાં આવે.
તો ગોઠવી દીધું ફટાફટ. આ નવું છે.
તું કયું છે લઈને?
હું આ ખેડૂત ખરાઈ ખરાઈની.
અનોખી રીતે વિરોધ પ્રદર્શન, શું કહેશો, કઈ રીતે?
મહેસૂલી કર્મચારી મહામંડળના આદેશ મુજબ મહેસૂલી કર્મચારીઓ કાળી પટ્ટી ધારણ કરી પોતાની પડતર માંગણીઓ માટે સરકાર સમક્ષ પોતાનો વિરોધ પ્રગટ કરી રહ્યા છે. આ અંગે ગત 9 તારીખના રોજ અમે માન્ય કલેક્ટર સાહેબ મારફતે તમામ જિલ્લામાં મહેસૂલી કર્મચારીઓ આવેદનપત્રો આપેલા હતા, પરંતુ હાલ 10 દિવસ થવા છતાં એ અંગે સકારાત્મક નિર્ણયો થયા ન હોય મહેસૂલી મહામંડળે દરેક જિલ્લા કક્ષાએ આજે કાળી પટ્ટી ધારણ કરી કર્મચારીઓ ફરજ બજાવે તેવો આદેશ કરેલો છે. આજે
જે રીતના તમારી કઈ કઈ પડતર માંગણીઓ, ધારો કે આપણે મામલતદારના પ્રમોશન વિષય છે, પછી બીજા એવા કયા મુદ્દા છે સર?
આજે મુખ્ય ચાર માંગણીઓ મહેસૂલી મહામંડળે સરકાર સમક્ષ રજૂ કરી છે. એમાં નાયબ મામલતદારની સિનિયોરિટી યાદી, જે લગભગ 8 વર્ષથી વધારે સમયથી બની નથી, એવી જ રીતે ક્લાર્કથી નાયબ મામલતદાર પ્રમોશન અને જિલ્લા ફેર બદલીઓની જે અરજીઓ વિભાગ કક્ષાએ પેન્ડિંગ છે એનો નિર્ણય કરવા માટે વિભાગમાં રજૂઆત કરવામાં આવેલ છે.